હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરે, સુખ કાંદ સહજાનંદ જે, કમનીય મૂર્તિ માધુરી, છો વિમલયામૃત ધામ વાસી, સૌખ્ય રાશિ શ્રી હરિ. હે ભક્ત જન પ્રતિપાળ રાખો, શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, પરબ્રહ્મ જય સર્વોપરે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. નારી રત્નો વાર્તા અઠાવીસમી, પબીબાઈ સાળંગપુર. સાળંગપુરમાં શ્રીજી મહારાજના ઉત્સવની વાતો વેતી થતા જ આસપાસના ગામડાના લોકોએ તેની યથાશક્તિએ તન મન ધનની સેવા એક માસ અગાઉ નોંધાવી દીધી. લોકો ધીમું કહી દે. લોકો પોતાના લોકો પ્રથમથી જ જાણતા હતા કે જ્યાં જ્યાં સ્વામિનારાયણના ઉત્સવો થાય તે કદી મોડો ન હોય. ગઢડા, અમદાવાદ કે ડભાણ, જેતલપુરથી લોકોને પરખ થઈ ગઈ હતી કે સ્વામિનારાયણના ઉત્સવની તોલે કોઈનો ઉત્સવ ન આવે. જેમ જેમ સમય નજીક આવતો ગયો તેમ લોક ચર્ચાનો વેગ વધતો થયો.
કાંબાઈ, સાંભળ્યું કે શું? અરે સારંગપુરે અઢાર દી કેડે સ્વામિનારાયણનો ઉત્સવ છે. અમે તો એમાં આઠેય દીની સેવા નોંધાવી છે. તમે? અમે તો પાંચ ગુણી ઘઉં આપ્યા, અમારાથી બીજી સેવા થાય તેમ નથી ને કામનો કોઈ પાર નથી. હા ભાઈ હા, જેવી જેની પહોંચ. નવરાશ ન હોય તો શું થાય? આપણે ખેડૂતોને તો લાંબુ પૂંછડું હોય, પણ મારું તો કેવું છે કે આવો સમય વારંવાર ઘર આંગણે ફરી થોડો આવશે. કામ તો આખી જિંદગી રહેવાનું જ છે. અરે આપણા કરતા તો ઓલી ભંગી પમી બેને ધન્યવાદ દેવા પડે. એણે તો નિયમ લઈને પ્રતિજ્ઞા કરી કે આ ઉત્સવમાં જેટલા લાકડા રાંધવામાં જોઈએ તે હું પૂરા પાડવાનો. આ પંદર દીથી ભારા હારે હારે મોટો ગંજ ખડકી દીધો. એ તો શ્રદ્ધા ભક્તિની ભાવના છે, એ બરાબર. પણ આ મનખા દે મળ્યો, આવો સમયો થાય તઈ આ સંસારની કાંઈ પિંજણમાં બંધાય ના રહેવું જોઈએ. હા ભાઈ, તારી વાત સાચી છે, પણ શું કરું, આ સંજોગો એવા સર્જાયા છે. ઓલા નાનકાની વહુને દીકરા આવ્યા ને બે દિવસ થયા, ઈ આભડ શેઠને વળી કામ ન હોય એમ કહી પાણીનું બેડું ભરી અને મોંઘીબાઈ ઘર તરફ ચાલતા થયા. ચોરે ને ચૌટે એક જ ચર્ચા ચાલે, અરે લાડુદાન જોબન પગી જેવા તેને શરણે ઢેડ્યા છે, માટે મારું તો કેવું છે કે આવું ટાણું ચૂક્યા તો ભવોભય પસ્તાવવું પડશે. હાલો ને આપણે પણ સારંગપુર જઈએ. હા હા હાલો, ધર્મના કામમાં ઢીલ છે. અને એ જ વખતે મંડળી હાલી નીકળી. સારંગપુરમાં ગામો ગામના મંડળો ભેગા થઈ આનંદ સાગરમાં ડૂબકા કરવા લાગ્યા. ડોકળ જાન મજીરા અને બાકી રહ્યું તે ભંગીવાસના ભાઈઓએ ગળામાં ઢોલ પરોવી અને દાંડી પીટતા સૌને ચાનત ચડી અને ગાતા ગાતા પાદર તરફ પગલા ભરવા માંડ્યા. ગવાઈઓના ગળેથી ગીત વછૂટ્યા અને ગીતના પોર સાથે અબીલ ગુલાલ ઉડાડતા સૌ પાદર પહોંચ્યા. ત્યાં દોડ દેતી સામેથી છોકરાઓની ટોળી આવી શોર મચાવતા કહેવા લાગી, દસ બાર ઘોડા ઝાપુ દેતા આવી રહ્યા છે અને વાજિંત્રોની બઘડાટી બોલવા લાગી. સૌના હૈયા ઉછળતા થનગનાટ કરી હચમચી કૂદતા હમચી કૂદતા ઘોડા નજીક આવી પહોંચ્યા. શ્રી હરિને હાર તોરાથી વધાવ્યા અને ઘોડા આગળ કરાવી પાછળ લોકો સમૂહ ધીરા ડગલે ભરતો ચાલ્યો. ત્યારે શેરીએ શેરીએ જોવા ઉભેલા લોકોમાં ધીરે ધીરે વાતો થવા માંડી. કેલીબાઈ જોતો ખરી, આ પહેલા મેં તો ઘણીવાર શ્રીજી મહારાજને દીઠા છે, પણ આજની શોભા તો અનેરી છે.
પણ એ બાઈ, તારી દેરાણી પમી કેમ ક્યાંય દેખાતી નથી? શું તે બહાર ગામ ગઈ કે માંદી પડી છે? અમથી તો ભક્તિમાં ગળા ડૂબરી છે. અરે કાકી, એણે તો નીમ લીધું છે. આ સમયમાં રાંધણાના જોઈ એટલા લાકડા પૂરા પાડવા. એ ત્રણેક દીથી તો કાયમ રાત દી લાકડા હારે છે. બાઈ, એ તો ભારે જબરી હો. હું એના નિયમ ધરમ, હું એની ટેક ખોડ્યું ભલે ભંગીનું ઘેર ધર્યું, પણ એનો આત્મા તો પૂર્વના કોઈ ઊંચ કુળની ભક્તિનો જ અંશ હશે. જાણે એને ને ભગવાનને છેટું પડ્યું હોય તો એવું તપ કરે. ભગવાન માટે તો પણની ખેવના કરતી નથી. આ અર્જણિયાની પરભવની સારી કમાઈ હશે તો આવા ભક્ત કોટીના સારા માણસોનો સાથ મળ્યો, એનો જન્મારો સુધરી ગયો. હા હો કાકી, પમી તો અગિયાર નોમ પૂનમ, અગિયારસ નોમ પૂનમ બધાય વાર તહેવારે વ્રત ઉપવાસ કરે. હવારે વહેલી ઉઠી કામનો ગમે એટલો ઢળડો હોય તો ઠાકરનો દીવો કર્યા વિના ચૂલે કે ગોળે અડે નહીં. ધર્મ નિયમ તો એના હો, એવા આપણાથી ન થાય. બાયુ વાતે વાતુ એ ચડી છે. મહારાજનું સામયું ધીરે ધીરે ગામ તરફ આગળ વધતું ચાલ્યું. ત્યાં અવેડા પાસે આવતા સીમાડાનો રસ્તો ભેગો થાય ત્યાં જ પમી માથે લાકડાનો ભારો લઈ ઊભી ઊભી મહારાજના દર્શન કરતી હતી. તેમાં તન્મય બની ગઈ. આંખોનું મટકું માર્યા વિના મહારાજની મૂર્તિમાં લીન બની. માથે લાકડાનો ભારો છે તે ભૂલી ગઈ હતી. અરે ધીરે ધીરે તેના દેહનું તે ભાન ન રહ્યું અને એ જ ક્ષણે લાકડાનો ભારો ભડામ કરતો નીચે પકડા પટકાઈ પડ્યો. તે સાથે જ તેનો દેહ પણ જમીન પર ઢળી પડ્યો. એ આનંદ ભર્યા વાતાવરણમાં એકાએક ખલેલ પડી. જોનારાને રાડારાડ થઈ ગઈ કે દોડજો દોડજો, પમીબાઈ પડી ગયા. રંગમાં રમતા સૌ ભક્તો થીજી ગયા. કેટલીક બાયુએ પમીને ઘેરે ઘેરી લીધી અને કહેવા લાગી, એ તો ચાર પાંચ દીથી ઉપવાસી હોય અને સતત કામથી થાકી દઈ થાકી એટલે એને ચક્કર ચડ્યા હશે અને હવા આવવા દ્યો, તમે જાઓ, મહારાજને ઉતારે પધારો. મહારાજ ઉતારે પૈદા પધાર્યા. બેઠા ત્યારે કોઈએ પૂછ્યું કે મહારાજ, એ પમીબાઈને શું થયું હતું? મહારાજે કહ્યું, ઈ બાઈ પૂર્વ ભવમાં મોટા શેઠાણી હતા. તે દાન પુણ્ય બહુ કરતા, પણ એની અંત સમયે અધૂરી વાસના રહેલી, એથી હરિજનને ઘેરે જન્મ ધર્યો, ટેલ કરી આ જીવનને સફળ કર્યું છે. હવે પછી તેનો જન્મ સત્સંગીને ત્યાં થશે, તે પછી તેનો મોક્ષ થશે. થોડી વારે પમીબાઈએ આંખ ખોલી. તરત બાઈઓ પૂછવા લાગી, અરે બાઈ, તને શું થયું હતું? પમીબાઈએ કહ્યું, મને સમાધિ થઈ હતી. ને ઓહો, મારી તો મારો તો જન્મ જન્મની અભિલાષા તૃપ્ત થઈ ગઈ. હું વિચારતી હતી કે અક્ષરધામ કેવું હશે, એનું સુખ કેવું હશે, ત્યાં મહારાજની મૂર્તિના દર્શન કેવા હશે, તે બધી જ મારી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ. એ અક્ષરધામની વાત શું કરું? અને ત્યાં મહારાજની દિવ્ય મૂર્તિ જોતા એનું વર્ણન મને ન આવડે, પણ એની છબી આ હૈયામાં અખંડ છપાઈ ગઈ છે. બસ હવે આ જન્મારામાં બીજું કોઈ અબળખા રહ્યા નથી. ઇતિ શ્રી વાર્તા અઠ્ઠાવીસમી પૂરી થતી. શ્રીવતમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધરમાત્મજમ વાસુદેવાયમ સ્વામિનારાયણ મનિલકંઠે ભજમ. સહજાનંદ સ્વામી મહારાજની જય.